કેમ છે તબિયત પાણી? હું અમારો વિડીયો જોશો તું? કેવોક લાગે? મામી પરપોટી બનાવે, બતાવો તો મામી પરપોટી. વાહ, મસ્ત છે.
કીધું ખબર, મેં કીધું મને કે તો ખરી. એટલે કે Arunbhai Kathrotiya બોલ્યા કે આવશે. તો મેં કીધું નહીં, રેખાએ મને ઘસીને બતાવ્યું. પછી મેં ખોલ્યું.
જો તારા માટે મામીએ પરપોટી બનાવી.
છૂટી ગઈ.
હવે બોલો.
જમવા પધારો, આવો આવો જમવા. અમે એક જ રહી ગયા.
મનીષા હાટાન હું આવી ને.
રહી ગયા.
કેમ છે ગીતાબેન? જય શ્રી કૃષ્ણ. કેમ છે મંજુબેન?
સારું હો, તમને કેમ છે?
કેમ છે બા?
આખો બધા આવશે.
જય સ્વામી, શું કામકાજ ચાલે છે?
છણા છે કે છણા ગરમા ગરમ.
હા, ખૂબ સરસ મજાના ચણા છે કર્યા છે, આપ જોઈ શકો છો.
હા.
સરસઈ ગયા તો અહીંયાથી આવ્યા લાગે.
હા, સરસઈથી ચણા.
ગમે ત્યારે સરસઈ જાય ને તે ક્યાંક ને ક્યાંક થેલીમાં ભર્યું જ હોય, ક્યાંક ને ક્યાંક ખાવાની વસ્તુ, કાં સિંગ નાખી હોય, કાં ચણા નાખ્યા હોય, કાં તુવેર હોય, ગમે એ ક્યાંક ને ક્યાંક વસ્તુ હોય હોય ને હોય. સરસઈ અમે ગમે ત્યારે જઈ, કોઈ દી તમને છે કે આજે ઠેલિયું ખાલી હોય, ગાડી ખાલી જાય ને ભરી આવે એ રીતનું છે.
ગાડી ખાલી થાય ને ભરી.
એટલા મનીષાના પપ્પાનું એટલું બધું હેત છે, લાગણી, એની કોઈ વાત નહીં, જવા દો.
ચણા આવ્યા, ગાજર આવ્યા.
હજી તો આપણે આવતા હોય ને તો ડેલી આપણી વાટ જોઈને ઊભા હોય.
અને પપૈયા બે બડા બડા આયા, એક છોટા એક બડે.
હા, ખૂબ સરસ.
પક્કા પક્કા.
ઓહો, હા હો, તે સરસઈ થાય એવું બધું ક્યાંક ને ક્યાંક જમવાની વસ્તુ તો આવતી જ હોય સરસઈ.
એક બડે એક છોટે, દો પપૈયા.
સરસ, ખૂબ સરસ. તો આ ચણા અત્યારે ગરમા ગરમ શેકાઈ રહ્યા છે, ખૂબ સરસ મજાના.
ચણા ખાવા આવો ગરમા ગરમ.
હા, સરસઈ ગયા હતા ત્યાંથી હશે.
શ્રીમત હતું ને, એનો થોડોક વિડીયો બતાવશું.
હા હા. હા હા.
અમારા દીકરાના ઘરના એની નાની બેનનો શ્રીમત હતું.
મનીષાની બેન થઈ ને?
મનીષાની બેન.
હા.
એનું શ્રીમત હતું એટલે મેં અહીંયા ગયા હતા. એ જમવાનો થોડોક વિડીયો બતાવશું અને બા સણ્યા વેલા કરે છે એ બતાવી દો.
બા તૈયાર કરે છે.
બા સણ્યા ચાવલા.
શું કામ ચાલી રહ્યું?
ખજૂર પાક.
ખજૂર પાકની રેસીપી. ખજૂર પાક બની રહ્યો છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનો ખજૂર પાક બની રહ્યો છે.
ઘી નાખીને પછી આ કટકા કર્યા હોય ને ખજૂરના, એને શેકવાના, પછી એકરસ થઈ જાય.
હા હા, ખજૂર પાક બની રહ્યો છે ભાઈ, જોવો નવી નવી આઈટમો બધી.
શેકાઈ જાય ને પછી ગોળીઓ વાળશે, બા બતાવશે.
હા હા, બસ એટલી જ વારમાં એમ ને થઈ જાય તો કાંઈ વાર નહીં. સરસ મજાનો લ્યો, ખૂબ સરસ મજાનો ખજૂર પાક બની ગયો છે, આપ જોઈ શકો છો. અને આ ભગવાનને થાળ ધરાવી દીધો, ખૂબ સરસ મજાનો. બા જય સ્વામિનારાયણ. બા જમવા બેસી ગયા છે. હા, ખૂબ
ફોટો પાડી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો. બાય બાય, જમવા પધારો. જય સ્વામિનારાયણ.
સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, એ આઈડે હરખરિયા ઉભરાય. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, નેણે આસુની ધારા વહે રે, એવી રે મનડો વ્યાકુળ થાય. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, સુંદર મૂર્તિ શ્રી મહારાજની રે, સુંદર કમળ સરીખા નેણ. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, સુંદર કરતા લટકા થનારે, સુંદર અમૃત સરીખા વેણ. સજની શ્રીજી મુજને સાંભળ્યા રે, શ્રી કહું શોભાંગો અંગ તણી રે નિરખી લાજે કોટિક કામ સજની શ્રીજી મુજને સાંભળ્યા રે. સદા શ્વેતાંબર શ્રીજી ધાર તારે અંબર જરકસિયા કોઈ વાર સજની શ્રીજી મુજને સાંભળ્યા રે. ગુચ્છ કલંગી તો રાખો સતારે ગજરા બાજુ ગુલાબી હાર સજની શ્રીજી મુજને સાંભળ્યા રે. એ છબી જોવા તો લખે આખડી રે મધુરા વચન સાંભળવા કાન સજની શ્રીજી મુજને સાંભળ્યા રે. એ હરી મળવાને હૈડું તપે રે પ્રેમા નંદના જીવન પ્રાણ સજની શ્રીજી મુજને સાંભળ્યા રે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ. મિત્રો, ખૂબ સરસ લાઈક કરો છો, ખૂબ સરસ શેર કરો છો, ખૂબ લાઈક કરો છો, શેર સબસ્ક્રાઈબ કરો છો, આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.